Gondal ના સુલતાનપુરની અંદર એક હુંકાર થયો. ગણેશ ગોંડલે હુંકાર ફેંક્યો અને સુરતથી પાટીદારના અગ્રણીઓ, નેતાઓ Gondal માં ધામા નાખ્યા. અને પછી આપણે ગઈકાલે જોયું કે જે રીતે ધબધબાટી બોલી. પણ સવાલ અહીંયા એ હતો કે જ્યારે હુંકાર કરવામાં આવ્યો અને પછી સુરતમાંથી જવાબ આપવામાં આવ્યો કે અમે Gondal આવીશું, એમાં alpesh kathiriya Patidar આગેવાન હોય, જિગીશા પટેલ હોય કે પછી જે એડવોકેટ છે Mehul Boghra તે હોય. પણ સવાલ એ હતો કે બધા લોકો તો Gondal આવ્યા, પરંતુ એડવોકેટ Mehul Boghra કેમ ના આવ્યા? તેમને લઈને હવે ખુલાસો થયો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગઈકાલે Gondalની અંદર આપણે જોયું કે પાટીદાર નેતાઓ Gondalની અંદર આવ્યા અને પછી જે ધબધબાટી બોલાઈ, કારણ કે બંને સમર્થકો છે તે આમને સામને આવી ગયા હતા, ઘણી ગાડીઓના કાચ તોડવામાં આવ્યા અને પછી પોલીસે જ ફરિયાદી બનીને બંને પક્ષની સામે ફરિયાદ નોંધી. પણ તેમ છતાં Gondalના લોકોનો અને જે બીજા પાટીદાર સમાજના આગેવાનો છે, નેતાઓ છે, ત્યાંના લોકો છે, તેમનો એક જ સવાલ હતો કે એડવોકેટ Mehul Boghra ક્યાં છે? કારણ કે હુંકાર કરવામાં આવ્યો તો ત્યારે પણ તેઓ એવું બોલ્યા હતા કે અમે પણ Gondal આવીશું, પણ જ્યારે ખરેખર Gondal આવવાનું થયું ત્યારે Mehul Boghra ક્યાંય નહોતા દેખાયા. પરંતુ તેમને લઈને હવે મેહુલ બોઘરાએ ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે મને કોઈ જ રાજકારણમાં રસ નથી, મારે કોઈ Gondal જઈને ટિકિટ નથી માંગવી કે ત્યાં જઈને લડવું નથી. મારી એક જ માંગ છે કે જે રાજકુમાર જાટની હત્યા થઈ છે તેમાં સીબીઆઈ તપાસની માંગ થાય અને એમને ન્યાય મળે. વધુમાં મેહુલ બોઘરાએ શું કહ્યું છે તે સાંભળીએ.
પડશે.
મેહુલભાઈ, તમે પોતે આજે ગયા નથી, તમે પોતે જશો હવે?
અહીંયા પેલી વસ્તુ તો એ કહી દઉં કે મારું ના જવાનું મુખ્ય કારણ એ છે કે અચાનક જ આ કાર્યક્રમ નક્કી થયો. હજુ એક દિવસ પહેલા મને એની જાણ થઈ, પહેલા કોઈ આ બાબતે કોઈ ચર્ચા વિચારણા નથી થઈ.
હમ હમ
જાણ થયા બાદ, કેમ કે હું સામાજિક વ્યક્તિ છું તો રવિવારના દિવસે અન્ય બધા કાર્યક્રમો હોય એની વ્યસ્તતાના કારણે હું નથી જઈ શક્યો. પરંતુ જે લોકો ત્યાં છે એ મને સંપૂર્ણપણે ભરોસો છે કે એ કાફી છે. અને ભવિષ્યમાં આ એક ટ્રેલર હતું કે એમને સમજાવવા માટે કે ભાઈ તમે આ બાબતે સમજો કે અમે શું કહેવા માંગીએ છીએ. ખાસ કરીને જો મારી વાત કરું તો હું તો ખાતરી આપું છું, સો એ સો ટકા લખીને જોતું હોય તો એ પણ આપીશ.
હમ
ના તો મારે Gondalમાં ટિકિટ જોઈએ છે, ના મારે Gondalમાંથી લડવું છે અને ના મારે Gondalમાંથી જીતવું છે. તો મારો કોઈ એ અંગત સ્વાર્થ નથી. હું તો ઉતર્યો છું એ જ બાબતે કે રાજકુમાર જાટની જે હત્યા થઈ છે એને ન્યાય મળે અને જે તમારા બેફામ ભાષણો છે એનો કોઈ નિવાડો આવે. તો તમે સુધરી જશો અંગત રીતે. તમે તમારો જે લોહિયાળ ભૂતકાળ છે એની હારે અમારે કોઈ લેવા દેવા નથી, પણ હાલ તમે જે વર્તમાનમાં જે લોહિયાળ ખેલ ખેલી રહ્યા છો તમામ સમુદાય સાથે, એ બાબતે અમારો વિરોધ છે કે તમે એ બાબતે સુધરી જાઓ તો અમારે ભવિષ્યમાં Gondalમાં આવવાની જરૂર નથી. અને જો તમે નહીં સુધરો તો આનાથી પણ મોટા રેલી અને રેલા એ તમે ભવિષ્યમાં જોશો.
હમ પણ જે રીતે રાજકુમાર જાટની વાત કરવામાં આવે તો રાજકુમાર જાટના મામલાની અંદર જે જયરાજસિંહના સમર્થકો છે તેમની સાથે વાત થતી હતી, એ લોકો કહે છે કે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરી લે, આની અંદર અમને ક્યાં વાંધો જ છે.
તો સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કઈ રાજકુમારના જાટના પિતા થોડા કરાવે, એની પણ એ જ માંગણી છે, એ તો સરકાર કરાવે, રાઈટ?
હમ
તો સરકાર નિર્દેશ આપી દે ને કે ભાઈ સત્તા પક્ષ છે એ નિર્દેશ આપી દે કે ભાઈ આમાં તટસ્થ તપાસ થાય, પણ સીબીઆઈ તપાસ કરવા માટે પેલા ગુનો તો નિર્ભય ગોપીબેન દાખલ કરવો પડે ને. તો પેલા ગુનો તો ગુનો તો દાખલ કરો કે ભાઈ ગણેશ ગોંડલ છે એ આરોપી છે, આપણે ક્યાં કીધું ગુનેગાર છે, બરાબર?
બિલકુલ.
તો એફઆઈઆર થાય પછી સીબીઆઈ તપાસ થાય. અહીંયા તો એફઆઈઆર સુદ્ધા નથી થતી, એટલે લોકશાહીની મજાક ઉડાડવામાં આવે છે. અને જે લોકોને કઈ ખબર નથી પડતી, જેમ કે ગોંડલની આમ જનતા, જેને હકીકતમાં કઈ ખબર નથી કે કઈ પ્રકારના લોહિયાળ ખેલ ખેલવામાં આવે છે અને કઈ બાબતે અમે વિરોધ કરી રહ્યા છીએ.
હમ
અમારે કોઈ એવી લાગણી જ નથી કે ગોંડલમાં લડવું છે ને જીતવું છે.
હમ
લાગણી માત્ર ન્યાયતંત્રને અને બંધારણને પ્રસ્થાપિત કરવાની છે.
પણ સવાલ એ છે ને કે એ આખા મુદ્દાને કારણ કે જયરાજસિંહ હોય, ગણેશ ગોંડલ હોય કે પછી અન્ય ગોંડલના લોકો હોય, એ લોકો તો એમ જ કહી રહ્યા છે કે આ એક રાજનીતિક મુદ્દો છે અને ચૂંટણીના મેદાનમાં આવી જાય. ચૂંટણીના મેદાનમાં દરેક વ્યક્તિની એક જ વાત છે કે ચૂંટણીના મેદાનમાં આવી જાય છે.
જો કોઈને એવો ફાકો હોય ને કે ભાઈ જયરાજભાઈ હોય, એના એમના પત્ની હોય કે ગણેશભાઈ હોય, તો અપક્ષમાંથી ટિકિટ લડે અને જીતી બતાવે. તમે જીતો છો એનું મુખ્ય કારણ છે ભારતીય જનતા પાર્ટી, રાઈટ?
હમ.
તો અહીંયા કોઈ ના કોઈ જગ્યાએ જે અમારી લડત છે એ લડત એ બાબતે નથી કે કોણ લડશે ને કોણ જીતશે. અવડું મોટર ગોંડલ છે, અઢારે વર્ણના લોકો ત્યાં રહી છે, કોઈને પણ ટિકિટ મળે, કોઈને પણ જીતે. પણ અમારી મુખ્ય માંગણી એ છે કે જેને પણ ટિકિટ મળે ને એ ભારતીય જનતા પાર્ટી આપે, આમ આદમી પાર્ટી આપે, કોંગ્રેસ આપે, એ વ્યક્તિ એ શુદ્ધ હોવો જોઈએ, એ વ્યક્તિની ઉપર મર્ડરના ગુનાઓ પ્રસ્થાપિત ના થયા હોવા જોઈએ, એ દુરાચારી ના હોવો જોઈએ, એની ગુનાહિત હિસ્ટ્રીઓ ના હોવી જોઈએ અને એ ગોંડલનું લોક કલ્યાણ કરે, ના કે ગોંડલની અંદર ગુંડાગીરી પ્રસ્થાપિત કરે. તો અમારા જે મુખ્ય મુદ્દા છે એ એ રાજકીય નહીં, પરંતુ કોઈ સારા માણસોને આગેવાની ગોંડલની મળે ને એ બાબતે છે.
ગોંડલની અંદર ગઈકાલે પણ એ જ હુંકાર કરવામાં આવ્યો હતો કે અમે કોઈ વ્યક્તિને અહીંયા ચૂંટણી લડવા માટે ના નથી પાડતા, તમે લોકો અણવર ના બનો પરંતુ વરરાજા બની અને સીધા જાઓ, તમને બતાવી દઈશું કે અહીંયા વરરાજા બનવાને કોણ લાયક છે. એટલે હવે એ જોવાનું છે કે મેહુલ બોઘરાએ પણ સ્પષ્ટતા કરી દીધી છે કે એમને ગોંડલમાં જઈને ન તો ચૂંટણી લડવી છે ન તો રાજકારણ કરવું છે. એમને ફક્ત એક જ માંગ છે કે જે રાજકુમાર જાટ છે તે કેસમાં સીબીઆઈ તપાસ થવી જોઈએ અને એક તો જે ગણેશ ગોંડલ છે તેમની સામે ફરિયાદ નોંધાવી જોઈએ, કારણ કે તેમને આરોપી કહેવામાં આવી રહ્યા છે. એટલે કે તમે કામ બીજું ભલે પછી કરો પણ પહેલા તમે ફરિયાદ તો નોંધો, જો ફરિયાદ નોંધાશે તો પછી ક્યાંક સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવશે. એટલે હવે એ જોવાનું છે કે આગામી સમયમાં શું થવાનું છે, કારણ કે મેહુલ બોઘરાની સ્પષ્ટતા હવે ઘણું બધું સૂચવી જાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.